નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીંડોલી પોલીસ સ્ટેશનના ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂના કેસમાં છેલ્લા બે મહિનાથી વોન્ટેડ રીઢા આરોપી સોનુ ઉર્ફે સોનુ બિહારીને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય કુમાર તોમર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર એક તથા ડીસીપી ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા ACP D division Shri J T Sonara સાહેબ સુરતે સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશન ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડવા માટે આપેલ સૂચના અન્વયે ડીંડોલી પોલીસ સ્ટેશનના in charge police inspector Shri S M પઠાણના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણીને ઝોન બે એલસીબીને સાથે રાખી ડીંડોલી પોલીસ સ્ટેશનના સાંઈ દર્શન સોસાયટીમાં દોઢેક મહિના પહેલા માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક હલકી ગુણવત્તાનો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ, ખાલી બોટલો, ઇમ્પિરિયલ બ્લ્યુ વ્હીસ્કીના લેબલ તથા સ્ટીકર સહિત રૂપિયા એકોતેર હજાર સાતસોના પ્રોહિબિશન મુદ્દામાલ સાથે બે આરોપી તથા ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ મહારાષ્ટ્રથી મોકલનાર મુખ્ય આરોપી રાહુલ રતન બોરસેને ઝડપી પાડેલ હતા. સદર ગુનામાં ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂનો માલ મહારાષ્ટ્રથી મંગાવીને ગોડાદરાના સોનુ બિહારીને મોકલવાનો હતો, જેને વોન્ટેડ જાહેર કરેલ હતો. જે આરોપી છેલ્લા બે મહિનાથી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. ડીંડોલી સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણી તથા head constable Milind Tukaram, head constable Rajdeepsinh Narendrasinh તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ હેમુભાએ મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે મધુરમ સર્કલ કેનાલ રોડ પાસેથી વોન્ટેડ સોનુ બિહારીને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.